Dharmlok ચેનલમાં આપ સર્વે ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધનુરાશિના જાતકો માટે આવનારા એવા સુવર્ણ સમયની, જેમના નસીબના દ્વાર ખુદ ગ્રહોના સેનાપતિ મંગળદેવ ખોલવા જઈ રહ્યા છે. મારા વહાલા મિત્રો, જ્યારે ખેડૂત ખેતરમાં બીજ વાવે છે ત્યારે તેને ખબર નથી હોતી કે ક્યારે વરસાદ પડશે અને ક્યારે પાક લહેરાશે, પણ તે આશા છોડતો નથી અને મહેનત ચાલુ રાખે છે. બરાબર એવી જ રીતે તમારી ધીરજની કસોટીનો અંત હવે આવી ગયો છે. જેમ અર્જુને મહાભારતના યુદ્ધમાં આખું સૈન્ય સામે હોવા છતાં માત્ર માછલીની આંખ પર નિશાન સાધ્યું અને વિજય મેળવ્યો, તેમ હવે તમારે પણ તમારા લક્ષ્ય પર ધ્યાન આપવાનું છે, કારણ કે મંગળદેવ તમારી પડખે આવીને ઊભા રહ્યા છે. તમારા જીવનમાં જે મૂંઝવણો હતી, જે અંધકાર હતો, તેને દૂર કરવા માટે આકાશમાં ગ્રહોનું એવું સચોટ ગોચર રચાયું છે કે જે તમારી કિસ્મત પલટી નાખશે. આજે ધર્મલોકના આ મંચ પરથી હું તમને એક ગુપ્ત જ્યોતિષીય ગણતરી બતાવવા જઈ રહ્યો છું, જે કદાચ તમને બીજે ક્યાંય જાણવા નહીં મળે. મંગળદેવ જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે તેઓ ઉત્તરાષાઢા નક્ષત્રના ચરણોમાં ભ્રમણ કરશે. આ ઉત્તરાષાઢા નક્ષત્રનો સ્વામી ખુદ સૂર્યનારાયણ છે, જે તમારી ધનુ રાશિ માટે ભાગ્યનો માલિક ગણાય છે. જરા વિચારો, જ્યારે શક્તિનો દેવ મંગળ તમારા ભાગ્યના માલિક સૂર્યના નક્ષત્રમાં બેસે ત્યારે તમારા નસીબને ચમકતા કોણ રોકી શકે? આ સમયગાળામાં મંગળ 0 ડિગ્રીથી વધીને 10 ડિગ્રી સુધી પહોંચશે, જેનો અર્થ એ છે કે તેની યુવાની અવસ્થામાં તે તમને ભરપૂર ફળ આપશે. આ એવો સમય છે જ્યારે તમારા મનમાં ધરબાયેલી ઈચ્છાઓ પૂરી થશે અને સમાજમાં તમારો દબદબો વધશે. વિચારો કે કોઈ ગરીબ માણસ જેનું આખું જીવન ભાડાના મકાનમાં વીત્યું હોય અને અચાનક તેને પોતાની જમીન પર પોતાનું પાકું મકાન બનાવવાનો જોગ બને, ત્યારે તેના હૃદયમાં જે આનંદની લહેર ઉઠે, તેવી જ ખુશી હવે તમારા આંગણે આવવાની છે. મંગળ તમારા ધન ભાવમાં છે, એટલે કે હવે પૈસાની તંગી દૂર થશે. જો તમે સોના, ચાંદી કે લોખંડના વેપાર સાથે જોડાયેલા છો અથવા પ્રોપર્ટીનું કામ કરો છો, તો આવનારા દિવસોમાં તમારી પાસે કામની લાઇન લાગશે. મંગળની ચોથી દ્રષ્ટિ તમારા પાંચમા ભાવ પર પડતી હોવાથી જે યુવાનો નોકરીની શોધમાં છે અથવા જેઓ સરકારી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેમને ભાગ્યના જોરે મોટી સફળતા મળવાના યોગ છે. આ ગ્રહ ગોચર તમારા સંતાનોના જીવનમાં પણ પ્રગતિ લાવશે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે માણસ બધું જ સાચું કરતો હોય, પણ છેલ્લી ઘડીએ કામ બગડી જાય. પણ હવે એવું નહીં થાય, કારણ કે મંગળની સાતમી દ્રષ્ટિ તમારા આઠમા ભાવ પર છે. આ દ્રષ્ટિ તમારા જીવનના અચાનક આવતા સંકટોને હરી લેશે.
જો તમારો કોઈ કોર્ટ કચેરીનો કેસ ચાલતો હોય કે જૂની મિલકતનો કોઈ વિવાદ હોય, તો તેમાં હવે તમારા પક્ષે ચુકાદો આવવાની શક્યતા પ્રબળ છે. તમારા છુપા શત્રુઓ જે તમારી પ્રગતિ જોઈને બળતા હતા, તેઓ હવે આપોઆપ તમારી સામે નમી જશે. જેવી રીતે લોખંડને ટીપીને તેમાંથી મજબૂત હથિયાર બનાવાય છે, તેમ કુદરતે અત્યાર સુધી તમને મુશ્કેલીઓ આપીને ઘડ્યા છે, પણ હવે એ મજબૂતી બતાવવાનો અને દુનિયાને તમારી તાકાતનો પરિચય કરાવવાનો સમય આવી ગયો છે. સૌથી મોટી વાત એ છે કે મંગળની આઠમી દ્રષ્ટિ તમારા નવમા એટલે કે ભાગ્ય ભાવ પર પડી રહી છે. આ દ્રષ્ટિ એટલે ઈશ્વરનો આશીર્વાદ. પિતા સાથેના સંબંધોમાં સુધાર આવશે અને તેમની કોઈ મિલકત કે સલાહથી તમને મોટો આર્થિક ફાયદો થશે. જો તમે લાંબા સમયથી કોઈ ધાર્મિક યાત્રા કે વિદેશ યાત્રાનું આયોજન કરી રહ્યા હતા, પણ પૈસા કે સમયના અભાવે અટકી જતું હતું, તો હવે એ રસ્તો ખુલી જશે. તમારા 12મા ભાવનો સ્વામી ધન ભાવમાં હોવાથી વિદેશથી ધન કમાવવાના નવા સ્ત્રોત પણ પેદા થશે. આ આખોય ખેલ નક્ષત્રોની ચાલનો છે અને આ વખતે નક્ષત્રો તમારા પક્ષમાં ગર્જના કરી રહ્યા છે. મારા વહાલા DhanuRaશીના જાતકો, આ ગ્રહોની ઉર્જાનો લાભ લેવા માટે તમારે પણ થોડા જાગૃત થવું પડશે. આ સમય દરમિયાન તમારે તમારો આત્મવિશ્વાસ ડગવા નથી દેવાનો. મંગળ એ પરાક્રમનો દેવ છે, એટલે જો તમે આળસ કરશો તો આ તક હાથમાંથી જતી રહેશે. આ સમયમાં તમે જે પણ નવું સાહસ કરશો તેમાં મંગળદેવની સેનાપતિ જેવી શક્તિ તમારી રક્ષા કરશે. મંગળવારના દિવસે તાંબાના લોટામાં જળ ભરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો, કારણ કે મંગળ સૂર્યના નક્ષત્રમાં હોવાથી આ ઉપાય તમને બમણું ફળ આપશે. તમારા જીવનમાં આવતા બદલાવને સ્વીકારવા તૈયાર રહેજો, કારણ કે આ વખતે કિસ્મત તમને ઘણું બધું આપવાના મૂડમાં છે. DhanuRaશીના જાતકો માટે કેટલીક ખાસ ટિપ્સ અને ઉપાયો છે જે તમારે પૂરી શ્રદ્ધાથી કરવાના છે. દર મંગળવારે ગાયને ગોળ અને ચણા ખવડાવવા, જેનાથી તમારા ઋણ અને દેવામાંથી મુક્તિ મળશે. ઘરના મુખ્ય દ્વાર પર લાલ રંગનું સ્વસ્તિક બનાવવું અથવા સિંદૂરથી તિલક કરવું, જેથી નકારાત્મક શક્તિઓ દૂર રહે. દરરોજ ઓમ અંગારકાય નમઃ મંત્રની એક માળા કરવી અને બપોરના સમયે લાલ ફળ કે મીઠાઈનું દાન કરવું. નાના ભાઈ બહેનો સાથે પ્રેમ જાળવી રાખવો અને બને તો તેમને કોઈ ભેટ આપવી, જેનાથી મંગળદેવ અતિ પ્રસન્ન થાય છે. આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં લક્ષ્મીજીનો સ્થાયી વાસ થશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. મને આશા છે કે તમને આ સરળ ભાષામાં સમજાયું હશે. જો તમને મારા સમજાવવાનો પ્રયાસ સારો લાગ્યો હોય તો હંમેશની જેમ લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રી રામ.